રાયડાની ખેતીમાં સૌથી મોટો પ્રશ્ન આવે તો મોલો મસીનો પ્રશ્ન હોય છે. ગઈ સાલે ગઈ સાલની વાત કરીએ તો ઘણા બધા ખેડૂતોને કોઈને પાંચ દસ મણ પણ ઉતારા મળ્યા છે, પાંચ દસ મણ પણ એક વીઘામાંથી ઉત્પાદન મળેલું છે. આનો સૌથી મોટો પ્રશ્ન હતો કે મોલો મસીનું નિયંત્રણ ખેડૂતો ના કરી શક્યા. તો જો રાયડાનું પાક પાકનું વાવેતર વહેલું કરવામાં આવે તો ગરમીના કારણે રાયડાના ઉગાવાના ખૂબ મોટા પ્રશ્નો આવે છે, એટલે કે રાયડાના છોડ ઉગતા જ બળી જાય છે. તો રાયડાનું કોઈ દિવસ વહેલું વાવેતર કરવું નહીં. એટલે કે જ્યારે દિવસનું તાપમાન ત્રીસ ડિગ્રી કરતાં ઓછું થાય ત્યારે તમે રાયડાના પાકનું વાવેતર કરી શકો છો. નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut Parivar યુટ્યુબ ચેનલ વતી હું કિશનસિંહ, ખેતીવાડી નિષ્ણાંત, આજની કૃષિ માહિતીમાં તમામ ખેડૂતોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજની કૃષિ માહિતીમાં વાત કરીશું આવનારા પાક, શિયાળુ પાક એટલે કે રાયડા અને રઈની ખેતી વિશે. અત્યારે જોવા જઈએ તો હવે ધીમે ધીમે ઓક્ટોબર મહિનામાં ખેડૂતો રાયડાના પાકનું વાવેતર કરશે. તો રાયડાના પાકના વાવેતર કર્યા પહેલાં કઈ kheti પદ્ધતિ અપનાવી, કઈ રીતે આપણે ઓછા ખર્ચ કરીને વધુ ઉત્પાદન લઈ શકીએ, કઈ બિયારણ વાપરીએ, કઈ પદ્ધતિ અપનાવીએ અને કઈ રોગ જીવાતના પ્રશ્નો આવે છે તે વિશે આજની કૃષિ માહિતીમાં વિગતવાર ચર્ચા કરીશું. જો તમે મારી યુટ્યુબ ચેનલ પર ન હોય તો અમારી યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ અચૂક કરજો અને ખેતીની આવી જ અવનવી માહિતી માટે Khedut Parivar સાથે જોડાયેલા રહો. તો ચાલો વાત કરીએ રાયડાની ખેતી વિશે, વાવણીથી લઈને કાપણી સુધીની A to Z માહિતી. સૌપ્રથમ વાત કરીએ તો રાયડાની ખેતીમાં કેવી જમીન અનુકૂળ આવે છે? તો રાયડાના પાકને સારા નિતાર શક્તિ ધરાવતી ગોરાડું, રેતાળ અને મધ્યમ કાળી જમીન વધારે અનુકૂળ આવે છે. એટલે કે જે ખેતરમાં પાણી ભરાઈ રહેતું ના હોય તે જમીન રાયડાના પાકને વધુ અનુકૂળ આવે છે. જે વિસ્તારમાં જમીન વધારે પડતી કાળી જમીન હોય, ચીકણી હોય, એ આ આ જમીન રાયડાના પાકને અનુકૂળ આવતી નથી. તો આવી જમીનમાં રાયડાના પાકનું વાવેતર કરવું નહીં. ત્યારબાદ વાત કરીએ તો વાવેતર સમય. જનરલી ખેડૂતો રાયડાનું રાયડાના પાકનું વાવેતર ઓક્ટોબર મહિનામાં કરતા હોય છે. જો રાયડાનું પાક પાકનું વાવેતર વહેલું કરવામાં આવે તો ગરમીના કારણે રાયડાના ઉગાવાના ખૂબ મોટા પ્રશ્નો આવે છે, એટલે કે રાયડાના છોડ ઉગતા જ બળી જાય છે. તો રાયડાનું કોઈ દિવસ વહેલું વાવેતર કરવું નહીં. એટલે કે જ્યારે દિવસનું તાપમાન ત્રીસ ડિગ્રી કરતાં ઓછું થાય ત્યારે તમે રાયડાના પાકનું વાવેતર કરી શકો છો. હવે રાયડાના વાવેતરનો સમયની વિશે વાત કરીએ તો જનરલી ખેડૂતો જે ખેડૂતો રાયડાના પાકનું વહેલું વાવેતર કરતા હોય છે તે ખેડૂતો પંદર સપ્ટેમ્બરથી લઈને દસ ઓક્ટોબરની વચ્ચે રાયડાનું વાવેતર કરતા હોય છે. આ સમયને ખૂબ વહેલો સમય માનવામાં આવે છે. જ્યારે વાવેતર રાયડાના સમયસરની વાવણીની વાત કરીએ તો દસ ઓક્ટોબરથી પચીસ ઓક્ટોબર સુધીનો સમય છે જે રાયડાના સમયસર વાવણી માટેનો અનુકૂળ છે. તો દરેક ખેડૂત મિત્રોએ દસ ઓક્ટોબરથી લઈને પચીસ ઓક્ટોબર સુધી રાયડાનું ગમે ત્યારે વાવેતર કરી શકે છે. ત્યારબાદ લેટ વાવેતર વિશે વાત કરીએ તો પચીસ ઓક્ટોબરથી લઈને દસ નવેમ્બર સુધી જો વાવેતર કરવામાં આવે તો આ સમયને આપણે રાયડાના લેટ વાવેતરનો સમય તરીકે ઓળખીશું.
જનરલી ખેડૂતો રાયડાનું વાવેતર પૂંખીને કરતા હોય છે, તો આના બદલે જો ખેડૂતો રાયડાનું પહેરીને વાવેતર કરશે તો તેમને બિયારણના ખર્ચમાં પણ ઘટાડો થશે અને ઉત્પાદનમાં પણ વીસથી પચીસ ટકાનો વધારો થશે. તો આ વર્ષે જો ખેડૂત મિત્રો રાયડાનું વાવેતર કરવાનું હોય તો તમે પૂંખ રાયડાનું પૂંખીને વાવેતર ના કરો અને તમે રાયડાનું પહેરીને વાવેતર કરો. તો હવે વાવેતર એટલે બિયારણના દરની વાત કરીએ તો જનરલી જે ખેડૂતો પૂંખીને વાવેતર કરતા હોય છે તે એક એકરમાં લગભગ દોઢથી બે કિલો રાયડાનું બિયારણ વાપરતા હોય છે. જ્યારે તમે પહેરીને વાવેતર કરશો ઓટોમેટિક ઓળણી દ્વારા તો લગભગ એક કિલો બિયારણ ચાલી જશે, એટલે લગભગ પચાસ ટકા બિયારણની ફાયદો ત્યાં થશે. ત્યારબાદ વાવેતર અંતર વિશે વાત કરીએ તો જનરલી ખેડૂતો હારથી હાર એકથી દોઢ ફૂટના અંતરે વાવેતર કરવું જોઈએ અને છોડથી છોડ દસથી પંદર સેન્ટીમીટરના અંતરે ખેડૂત મિત્રો વાવેતર કરી શકે છે. તો ખેડૂત મિત્રો, આ વાત થઈ રાયડાના પાકની વાવેતર પદ્ધતિ વિશે. હવે સૌથી મોટો પ્રશ્ન હતો રાયડાની ખેતીમાં કયા કયા ખાતરોની જરૂર પડે છે. જો પાયાના ખાતર તરીકે વાત કરીએ તો જો આપણે ખેતરમાં છાણિયું ખાતર ના ભરેલું હોય તો તમે એક એકરમાં ચારથી પાંચ ટોલું સારું પવાયું છાણિયું ખાતર પાયાના ખાતર તરીકે તમે વાપરી શકો છો. ત્યારબાદ પાયાના ખાતર તરીકે ખેડૂત મિત્રો ડીએપી છે, એનપીકે છે અને એપીએસ ખાતર, આ ત્રણમાંથી કોઈ પણ એક ખાતર વાપરી શકે છે. જો તમે ડીએપી ખાતર પાયાના ખાતર તરીકે વાપરવાના હોય તો પચાસ કિલો ડીએપી અને એની સાથે છ કિલો સલ્ફર નેવું ટકા પાવડર જે માર્કેટમાં મળે છે એ તમે લઈ શકો છો. એટલે પચાસ પચાસ કિલો ડીએપી અને છ કિલો સલ્ફર નેવું ટકા પાવડર. જો તમે બાર બત્રી હોળે એટલે કે એનપીકે ખાતર વાપરવાના હોય તો પચાસ કિલો એનપીકે ખાતર અને છ કિલો સલ્ફર નેવું ટકા પાવડર. અને ત્રીજા નંબરે વાત કરીએ તો એપીએસ ખાતર જે માર્કેટમાં વીસ વીસ જીરો તેના નામે મળે છે, તો આ ખાતર તમે એક એકરમાં પચાસ કિલો વાપરશો તો તમારે વધારાનું સલ્ફર આપવું પડશે નહીં. તો ખેડૂત મિત્રો, તમે આ જે આપણે ત્રણ ખાતર જણાવ્યા, જે ડીએપી છે, એનપીકે છે અને એપીએસ એટલે કે વીસ વીસ જીરો છે તેર છે, તો તમે અત્યારે જો તમે ડીએપી અને એનપીકે ના વાપરો અને ખાલી તમે આ એપીએસ ખાતર વીસ વીસ જીરો તેર આપશો તો તમને રાયડાની ખેતીમાં સારામાં સારું ઉત્પાદન મળી રહેશે. ત્યારબાદ પૂરતી ખાતરની વાત કરીએ તો વાવેતરના પાંત્રીસથી ચાલીસ દિવસે જ્યારે રાયડાના રાયડાના છોડમાંથી દાંડી નીકળવાની શરૂઆત હોય ત્યારે તમે યુરિયા ખાતર ના વાપરો અને પાંત્રીસથી ચાલીસ દિવસે તમે એક એકરમાં વીસથી પચીસ કિલો પૂરતી ખાતર તરીકે એમોનિયમ સલ્ફેટ વાપરશો અને ત્યારબાદ પચાસથી પંચાવન દિવસે બીજા પિયત વખતે તમે વીસથી પચીસ કિલો એમોનિયમ સલ્ફેટ વાપરશો તો તમારે રાયડાની ખેતીમાં બીજું કોઈ ખાતર પૂરતી ખાતર તરીકે વાપરવું નહીં પડે અને આ ખાતર સાથે તમને સારામાં સારું ઉત્પાદન મળશે. એટલે કે રાયડાની ખેતીમાં તમે યુરિયા ખાતર ના વાપરો અને તેની જગ્યાએ એમોનિયમ સલ્ફેટ ખાતર વાપરો. હવે કેમ યુરિયા ખાતર ના વાપરો, કેમ એમોનિયમ સલ્ફેટ ખાતર વાપરો તેના વિશે વાત કરીએ તો યુરિયા ખાતરમાં ખાલી છેતાલીસ ટકા નાઇટ્રોજન આવે છે, જ્યારે એમોનિયમ સલ્ફેટ ખાતરમાં નાઇટ્રોજન પ્લસ સલ્ફર આવે છે. આ સલ્ફરના કારણે જે તેલબિયા વર્ગના પાકો છે જેવા કે રાયડો, કપાસ, વાત કરીએ તો દિવેલા, આ આમાં સલ્ફર તત્વની ખૂબ જરૂરિયાત હોય છે, તો તમે એમોનિયમ સલ્ફેટ ખાતર વાપરીને આ બધા પાકોમાં સલ્ફરની ઉણપ પૂરી કરી શકો છો. તો એમ યુરિયા ખાતરની જગ્યાએ સલ્ફર ખાતર એટલે એમોનિયમ સલ્ફેટ ખાતર પૂરતી ખાતર તરીકે અવશ્ય વાપરવું. ત્યારબાદ વાત કરીએ તો રાયડાની ખેતીમાં આવતા રોગ જીવાતો વિશે. રાયડાની ખેતીમાં સૌથી મોટો પ્રશ્ન આવે તો મોલો મસીનો પ્રશ્ન હોય છે. ગઈ સાલે ગઈ સાલની વાત કરીએ તો ઘણા બધા ખેડૂતોને કોઈને પાંચ દસ મણ પણ ઉતારા મળ્યા છે, પાંચ દસ મણ પણ એક વીઘામાં ઉત્પાદન મળેલું છે. આનો સૌથી મોટો પ્રશ્ન હતો કે મોલો મસીનું નિયંત્રણ ખેડૂતો ના કરી શકે. તો આપણે મોલો મસીનું નિયંત્રણ કેવી રીતે કરવું તો એના વિશે વાત કરીએ તો જનરલી ખેડૂતો મોલો મસીના નિયંત્રણ માટે જે માર્કેટમાં ફેનોલેટ પોઈન્ટ ચાર ટકા અને ક્લોરોપાયરીફોસ દોઢ ટકા જે પાંચ કિલોના પેકિંગમાં જે પાવડર મળે છે, આ પાવડર ખેડૂતો એક એક એકરમાં દસ કિલો પ્રમાણે ખેતરમાં ઉડાડી દે શરૂઆતના સ્ટેજમાં, તો મોલોમસી અને લીલી ઈયળના સામે ખૂબ અસરકારક રિઝલ્ટ મેળવી શકાય છે. જો આપણા ખેતરમાં મોલોમસી અને લીલી ઈયળના ખૂબ મોટા પ્રશ્નો હોય તો અત્યારે માર્કેટમાં ક્લોરોપાયરીફોસ વીસ ટકા આ દવા એક પંપમાં ત્રીસ એમએલ લેવી અથવા ક્લોરોપાયરીફોસ પચાસ ટકા અને સાયપરમેથ્રિન પાંચ ટકા આ દવા એક પંપમાં ત્રીસ એમએલ જો છંટકાવ કરવામાં આવે રાયડાના ખેતરમાં ઊભા પાકમાં એક એક પંપમાં ત્રીસ એમએલ લઈ તો રાયડાની ખેતીમાં મોલોમસી સાથે લીલી ઈયળના સામે ખૂબ અસરકારક રિઝલ્ટ મેળવી શકાય છે. હવે મોલોમસીના નિયંત્રણ માટે જો પ્રવાહી દવાની વાત કરીએ તો ઇમિડાક્લોપ્રિડ સત્તર પોઈન્ટ આઠ ટકા એસએલ આ દવા એક પંપમાં વીસ એમએલ લઈ છંટકાવ કરવો તો આનાથી મોલોમસીના નિયંત્રણમાં ખૂબ અસરકારક રિઝલ્ટ મેળવી શકાય છે. તો આ વાત થઈ કેમિકલ દવાની. જો આપણે તમારે કોઈ ઓર્ગેનિક દવાનો છંટકાવ કરવો હોય તો અત્યારે માર્કેટમાં લીમડાના તેલની દવા મળી રહ્યા છે. આ લીમડાના તેલ પંદરસો પીપીએમ દવા એક પંપમાં પચાસ એમએલ લઈ જો તમે છંટકાવ કરશો તો રાયડાની ખેતીમાં મોલોમસી અને લીલી ઈયળના સામે ખૂબ અસરકારક રિઝલ્ટ મેળવી શકાય છે. બીજી દવા એ છે કે બિવેરિયાના બાસિયાના, આ દવા તમે એક પંપમાં સાઠથી સિત્તેર ગ્રામ લઈ જો છંટકાવ કરવામાં આવે તો રાયડાની ખેતીમાં મોલોમસી અને લીલી ઈયળના નિયંત્રણમાં ખૂબ અસરકારક પગલાં મેળવી શકાશે. ત્યારબાદ રાયડાની ખેતીમાં સૌથી મોટો પ્રશ્ન એ છે કે સારાના પ્રશ્નો જોવા મળે છે, જેને ભૂખી ચારો તરીકે પણ ઓળખવામાં આવે છે. તો આ રોગનું નિયંત્રણ કેવી રીતે કરવું તેના વિશે વાત કરીએ તો ઓર્ગેનિક તમારે નિયંત્રણ કરવું હોય તો તમે એક પંપમાં પાંચસો એમએલ લઈ પાંચસો એમએલ ખાટી છાશ લઈ અને જો છંટકાવ કરવામાં આવે પંદર લીટરના પંપમાં તો ભૂખી ચારા સામે ખૂબ અસરકારક રિઝલ્ટ મેળવી શકાય છે. ભૂખી ચારો એટલે કે આપણે એક દેશી ભાષામાં સારો કહીએ છીએ રાયડામાં, એ જે આ રોગ એટલે ભૂખી ચારો એટલે કે સારો એક પ્રકારનો દેશી ભાષામાં નામ છે. અને જો કેમિકલની વાત કરીએ તો હેક્ઝાગોનોઝલ પાંચ ટકા ઈસી દવા આવે છે, આ પણ દવાનો ખૂબ સારા એવા રિઝલ્ટ મેળવી શકાય છે. તો ખેડૂત મિત્રો, આ વાત થઈ રાયડાની ખેતીમાં રોગ જીવાતનું નિયંત્રણ કેવી રીતે કરવું તેના વિશેની વિગતવાર ચર્ચા. તો ખેડૂત મિત્રો, આ વર્ષે જો રાયડાની ખેતીમાં તમે પૂંખીને વાવેતર કરવાને બદલે તમે જો પહેરીને વાવેતર કરશો તો તમારે પચાસ ટકા રાયડાના બિયારણમાં ફાયદો થશે. અને જો આપણા ખેતરમાં વાવણી અંતર પણ મેન્ટેન થશે. અને બીજું કે તમે આ રાયડાની ખેતીમાં રેગ્યુલર આ બેથી ત્રણ છંટકાવ કરશો મોલોમસી અને લીલી અરના, તો તમારા રાયડાના ઉત્પાદનમાં લગભગ પચીસથી ત્રીસ ટકા વધારે ઉત્પાદન જોવા મળશે. જો આ રીતે પદ્ધતિ પ્રમાણે રાયડાની ખેતી કરશો તો તમારે લગભગ એક વીઘામાં એટલે કે ચોવીસ ગુંઠામાં જોવા જઈએ તો પચીસથી ત્રીસ મણ રાયડાનું ઉત્પાદન આરામથી મેળવી શકશો. તો ખેડૂત મિત્રો, આ વાત થઈ રાયડાની વાવેતરથી લઈને કાપણી સુધીની A to Z માહિતી. જો તમને રાયડાની ખેતી વિશે કોઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને અવશ્ય જણાવજો અને આવી જ ખેતીની અવનવી માહિતી માટે જોડાયેલા રહો ખેડૂત પરિવાર યુટ્યુબ ચેનલ સાથે. આભાર. જય જવાન, જય કિસાન, જય ગૌ માતા.